જય ઠાકર, જય શ્રી કષ્ટભંજન દેવ, જય શ્રી હનુમાન દાદા. કેમ છો બધા ભાઈઓ, મજામાં છો? આજે એક નવી વાત સાથે આપણે લાઈવ થયા છીએ. એટલે મિત્રો, બહુ મજા આવે એવી વાત છે. વાત નાનકડી છે, કોઈ આપણને ધમકી આપે છે. એટલે જે ચેતન લુખ્ખો છે એ લીટી લીટી છે એ પાકું છે, એમાં કંઈ ગભરાવાની જરૂર છે નહીં. આપણે એને ચોખ્ખું કહી દીધું, તું લીટી ના હોય તો આવી જા માતાજીના મંદિરે, દીવો ઉપાડ દે, આપણે ઉપાડવા તૈયાર જ છીએ. અને લીટીઓ જોડે કોઈ દિવસ માતાજી ના હોય, આપણે ચેલેન્જ સાથે એને કીધેલું જ છે કે તું લીટી છે એવું અમે નક્કી સાબિત કરેલું છે. અને ખાનદાની અને ખુમારી કોને કહેવાય ને એ હવે આપણે તને બતાવી દઈશું, બરાબર? એટલે ચેતન, તું આજે ભરી સભામાં ધમકી આપી છે ને, કારણ કે કંઈ વાંધો નથી, ધમકી તો અમને નહીં નડતી, અમે કાયદામાં રહીને કામ કરવાવાળા છીએ. તારી જેમ લુખ્ખા અમને ખોટું ફાવતું નથી, કારણ કે તારે રૂપિયા કમાવા છે, અમને એવી રૂપિયાની કંઈ પડી નથી. એટલે લુખ્ખા તું માપમાં તો નથી જ, પણ ટૂંક જ સમયમાં જે ગોપાલપુરી બાપુ પચીસ મીડિયા રિપોર્ટર દ્વારા, સાધુ સંતો દ્વારા કેવો બદલો લેવાના છીએ અમે કાયદામાં રહીને. એટલે લુખ્ખા તો આજે ભરી સભામાં એમ બોલ્યો છે કે જે થવું હોય થાય, પણ રાજેશ પંચાલને ઉપાડી લો. એટલે લુખીના તું શું મમરા સમજે છે અમને ઉપાડી લો? એટલે લુખીના ચેતન લીટી, તને ખબર છે કે મારા માટે લોકો મરવા માટે તૈયાર હોય તો તારા કોઈ સમર્થક એવા આવ્યા છે કે મરવા માટે તૈયાર હોય, અને એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી? તો ધન્ય તો એવા ભગવા ભેખને છે, રમણવાળા ગોપાલપુરીને, કે મારા માટે લડવા માટે તૈયાર છે અને એ કાયદાથી, અને તું ધમકીઓ આપે છે, અપાવે છે. અને આજે ભરી સભામાં તું જે બોલ્યો એ તને ભાન તો હતું ને, કારણ કે પચીસ જણાના પ્રૂફ પુરાવા સાથે તું બોલેલો છે. એટલે તને માપ તો છે જ નહીં, તને રૂપિયાનો પાવર છે એ તો પાકું જ છે ને. મિત્રો, વધારે તો કંઈ કહેતો નથી, પણ વિડીયોનો એટલો બધો શેર કરજો, બહુ મજા આવશે.
કારણ કે વિડીયોને શેર કરીશું તો જ મજા આવશે. આ લીટીનો એની જોડે કોઈ દેવી શક્તિ નથી, હું વારંવાર કહું છું, આવા નાગીના જોડે કોઈ દેવી શક્તિ હોતી નથી. અને દેવી શક્તિ હોય તો મેં એને વહેલાય કીધું હતું કે તું બોતેર કલાકનો જે સિમ્બોલ લઈને ફરે છે એ લુખીનાને એવું ચોખ્ખું કીધું કે મને મારી નાખ તો જ તને શાંતિ થશે. મને જ્યાં સુધી તું નહીં મારે ને ત્યાં સુધી શાંતિ તને નહીં થાય. અને હું હવે તો એક હતો અને હવે હું રાજેશ પંચાલ અને ગોપાલપુરી રમણવાળા, બરોબર? એટલે હવે તો મોરે મોરો સમજી જાજે લુખીના. અને કદાચ તને રૂપિયાનો પાવર હોય, તને તારા જોડે કે તું એમ કહેતો કે મારી જોડે દેવી શક્તિનો પાવર છે, નાગીના તારી જોડે ક્યાંથી દેવી શક્તિ હોય? તારા જે કૃત્ય છે ખરાબ, ફોટા આટલા દિવસ તો વાયરલ નહોતો કરતો નાગીના, પણ હવે ફોટા વાયરલ થાય જો, પહેલાં તો થોડા વ્યવસ્થિત થશે અને પછી તારા ઓપન ફોટા વાયરલ થશે. કારણ કે મને મારા મા બાપના સંસ્કાર હતા એટલે નાગીના વાયરલ નહોતો કરતો. તું કેવો હશે ને, મેં ઉપર લખ્યું છે ખાનદાની ને ખુમારી. ખાનદાન કોણ છે ને એ હવે અમે બતાવીને જ રહીશું. તે ભરી સભામાં એવું કીધું છે કે જે થવું હોય છે થશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ઉપાડી લો. એટલે શું તું અમને ડુંગળી બટાટા સમજે? લુખીના તારી જેમ અમે હાથ હાથ આઠ આઠ જણા લઈને નથી ફરતા, અમે બે જણા જ ફરીએ છીએ, ફરતા રહીએ છીએ. તું તારા લાખણીમાં પૂછી લેજે. ખાલી હું લાખણીમાં ઊભો હોય તો કેટલા મિત્રો મને મળવા આવે છે કે રાજેશ પંચાલ કેમ છે. અને લુખીના બીજું એક દરેક મિત્રોને જણાવું છું જે મારી ઉપર કોલ કરે છે કે રાજેશભાઈ અમારે કામ ન થયું હોય તો બાધા છૂટી કરવાની. બાધાવાળાને ખાસ નમ્ર વિનંતી છે કે બાધા છૂટી કરવા અહીંયા આવવાની કોઈ જરૂર નથી. મુઠ્ઠી દાણા ચકલાને આપી દેજો, ગાયને એક પૂડો આપી દેશો એટલે તમારી બાધા છૂટી થઈ જશે. તો આ બાબતે કોઈએ મોરાલ ચેતન લુખેશ સીએન નેમાજી પ્રજાપતિના ત્યાં બાધા છૂટી કરાવવા જવું નહીં, કોઈએ ફોન કરવો નહીં. અને તમારે જેટલા દુઃખ છે, જેની બાધાઓ છે, મને બધા દુઃખ આપી દો. માતાજીને કહીને આપી દો કે બધા અમારા દુઃખ રાજેશ પંચાલને આપો અને અમને શાંતિ આપો. મારી જિંદગી તમને પાંચ વર્ષ માગી લો તમે તાર, ભલે અમે અમારે ઘણું જાજુ નથી જીવવું, અમારે લોકોને નથી લૂંટવા. કારણ કે કાળા જાદુ છે ને આ છે ને ઝાપડી વળગેલી છે. એટલે તને વળગેલી છે ઝાપડીઓ, તારી માને ને તારા બાપને. જે આટલા દિવસ તો હું નહોતો બોલતો, પણ તારા જે એક એક શબ્દો છે ને, એક એક શબ્દ તું બોલેલો છે ને કે ગામ ચરી ગાધું, કે હું ગામમાં આવીને પ્રૂફ કરી આપીશ, તો લીટી ચેતન ઉર્ફે સીએન તારે આ પ્રૂફ કરી આપવું પડશે. પછી ગાયોના નામે ચરી ખાધું, આ પણ પ્રૂફ કરી આપવું પડશે. તે એવું કીધું હતું કે જેલમાં મેં પૂરાય પંચોતેર દિવસ, આ પણ પ્રૂફ કરી આપવું પડશે. બીજા ત્રણ મુદ્દા છે એ ફરીના નેક્સ્ટ વિડીયોમાં કહીશ. જે તે મારો મોબાઈલ ઝૂંટવ્યો હતો, હેકરો લઈને આવ્યા હતા ફોરણા ગામે મેલડી ઓટો ગેરેજે. એટલે દરેક મુદ્દાનો તારે જવાબ આપવો પડશે. હું તને છોડવાનો નથી, કારણ કે હું કાયદાથી લડીશ. હું તારી જેમ ધમકીઓ અપાવવાવાળો નથી. મારા કોઈ માણસે તને આજ દિવસ સુધી ફોન કર્યો? તું ખાલી કોમેન્ટો વાંચ, તને ખબર પડે. લીટી ચેતન જે સમજી જાજો સમજવાવાળા. આની ભરતી બોમ્બેમાં કરવાની હતી, પણ ભરતી અહીંયા થઈ ગઈ છે, એટલે હવે તારે બોમ્બે જ જવું પડશે. સમજી જા કયા એરિયામાં જવાનું છે, નહીતર પછી અખાડામાં પણ ખબર છે ને, ત્યાં પણ કિન્નરોનો સમાવેશ છે જ, એટલે તારે ત્યાં જ જવાનું છે. તૈયારી કરી લેજે. અને જે ભાઈ કોઈ પણ કોમેન્ટ કરો છો તો દિલથી કરજો, કોઈએ ડરવાની જરૂર નથી. મિત્રો, તમારા માટે હું લડી લેવા તૈયાર છું, એટલે સપોર્ટ કરો તો ખુલ્લેઆમ કરજો મિત્રો. છાનો સપોર્ટ મારે જોતો નથી, બરોબર? એટલે ખાનદાની ખુમારી ઉપર લખેલું જ છે, હેડિંગ આપેલું છે, કોઈ આપણા ઘરના દાણા પૂરા કરવા આવતું નથી. એ કહેતો હોય કે મારી બોતેર કલાકવાળી, બોતેર કલાકવાળી નહીં, આજે એને ચેલેન્જ મારીને કીધું છે કે સાડા ત્રણ મહિનામાં કેન્સર થાય. સાડા ત્રણ વર્ષે અમને કેન્સર નહીં થાય, ત્રીસ વર્ષે અમને કેન્સર નહીં થાય, સિત્તેર વર્ષે અમને કેન્સર નહીં થાય. ચેતન લુખીના જે તને લોકો પગે પડે છે ને ફૂલડે વધાવે છે ને, એ લોકોને પણ આ વિડીયો એટલો બધો શેર કરો કે એ લોકોને પણ ખબર પડવી જોઈએ. ચેતન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળો, લાખણીથી ચાર પાંચ કિલોમીટર. કોઈ જ દેવી શક્તિ નથી, કોઈના દુઃખ દૂર થતા નથી, થવાનાય નથી. દેવી શક્તિ હોય ત્યારે ને. અને તારે માતાઓ જોવી હોય તો આવ અમારા સોયલા ધામમાં, આવ નગર તેરવાડા, આવ કાળુ ભગતની મેલડીએ. અને જે અરવિંદભાઈ ભુવાજી તારી જોડે આવ્યા છે, તમે છેતરીને લઈ ગયા હતા. અરવિંદભાઈ ભુવાજી તમારી જોડે આવ્યા નહોતા, તમે એમને છેતરીને બોલાવ્યા હતા કે આકોલ ચાર રસ્તા આવો, પછી તમે એમને મોરાલ ગામે લઈ ગયા હતા. એટલે લુખીના આવી રીતના કોઈના જોડે ફોટા ના પડાવીશ, એટલે માપમાં રહેજે.
નસબંધીની વાત એને વાત સાચી છે હો, એને તો નસબંધી જેવું જ છે, કારણ કે એ તો ખબર પડી જશે જ્યાં મેરેજ થવાના હોય કે જે હોય એ ટૂંક જ સમયમાં ખબર પડી જશે. એ તો હવે ફોટા આપણે વાયરલ કરીશું એટલે સામે સગાવાલાને ખબર પડશે કે આ કેવો છે લીટી. ચેતન ઉર્ફે સીએન, ભૂવો નહીં કૂવો. તમે બધા ભૂવો માનતા છો, હું તો કૂવો જ માનું છું, નલાયક માનું છું, નીચ માનું છું. અને તારા જોડે જેટલા માણસો હોય એટલા મોકલી દેજે. ખુલ્લેઆમ ફરું છું, મને ઉપાડવો હોય તો ઉપાડી જજે, જ્યાં નાખવો હોય ત્યાં નાખી દેજે. તું તારી તાકાત અજમાઈ જો, અમે કાયદાથી લડીશું. અને ગોપાલપુરી રમણવાળા જોડે તારે જવાની તાકાત હોય તો જઈ અને બતાવ, શું જખ અમારા તું સમાધાન કરવા માટે જાય છે? તારામાં તાકાત હોય તો લડી જો ને. ગોપાલપુરીને સવારથી માંડીને સાંજ સુધી સાંજે છ વાગે મળવા આવું છું. લુખીના, તું તો ભૂવો છે, તું શું કરો માફી માગે છે? અને તું ગુજરાતના ભુવાઓ વિશે બોલેલો છે નાગીના. એટલે તું એમ બોલ્યો હતો કે ગુજરાતના નવ્વાણું ટકા ભુવાઓ લૂંટવાવાળા છે. આવો વિડીયો પણ છે. એટલે તું લૂંટવાવાળો છે એક જ. અને જે ગુજરાતના નવ્વાણું ટકા ભુવાઓ છે ને એ બધા સાચા છે, તારી જેમ નથી. અને તું કહેતો કે હું રૂપિયા નથી લેતો, એક એક પ્રૂફ સાથે બધું દાખલ કરાવીશ. આટલા દિવસ તો ખાલી મેં આ ટેલર જ રાખ્યું હતું, પણ હવેથી તારું પિક્ચર ચાલુ કરું છું, બરોબર? ટોટલ જગ્યાએ તારા ફોટા આખા ગુજરાતમાં ફરશે, બનાસકાંઠામાં નહીં. નાગીના, મેં તારી એક કોમેન્ટ વાંચી હતી કે રાજેશ સંસ્કાર છે તારામાં, પણ હવે તું એ સંસ્કારને શું કરી રહ્યો છે તું તારી જાતે વિચાર. એટલે મિત્રો, ઘણું નહીં કહેતો, આટલું કહું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરવાની જવાબદારી તમારી છે. જો ભાઈ, જે જૂઠું છે એને જૂઠું જ કહેવાનું, જે સાચો છે એને સાચો જ કહેવાનો. કારણ કે આજે માન મર્યાદા મોભો બધું જ છે અને પાપનો ઘડો ફૂટ્યા વગર રહેતો નથી. કારણ કે આટલા દિવસ લોકો કહેતા હતા કે પ્રૂફ પ્રૂફ, હવે પછી પ્રૂફ નાખું છું. એટલે મિત્રો તમે જોઈ લેજો, પ્રૂફ નાખ્યા પછી એનો કદાચ ફોન આવશે તો આપણે રૂકાવટ કરીશું, શું થાય છે. પણ બાકી સમાધાન આજે નહીં, કાલે નહીં. તારે દુનિયાથી સમાધાન કરવું હોય કરજે, અને તારી જોડે જેટલા પણ માણસો આવે તારી ફેવરમાં લેવા એટલા લેજે. મને આજે ડર નથી, કાલે ડર નથી. તારે અરજી કરવી હોય, એફઆઈઆર કરવી હોય, નોટિસો મોકલવી હોય, બધું જ અજમાઈ જુઓ, પછી હું અજમાવવાનો છું. પેલ તારી છે, પેલ તે કરી છે, એટલે તારે બધું કરવાનું છે. પછી તું શરૂઆત કરે એટલે મારી શરૂઆત તું જોઈ લેજે. મારા માટે જેલ પણ મેલ છે મારા માટે.
મજાક નથી કરતો, સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, કારણ કે ડર મને કોઈ વાતનો નથી, કોઈ નથી મારનો, કોઈ નથી ગાળનો, કોઈ નથી ધમકીઓનો. અને જ્યારે પણ તારે ઉપાડવાની ઈચ્છા થાય મને કહેજે તો હું ઘરની બહાર આવીશ. ચેતન લુખીના તને કહું છું, તારા જે ભડવાઓ છે, કૂતરાઓ રાખેલા છે, તારા જે વચેટિયા છે, બરોબર, આ બધાને છૂટી જ છે. તને એવું ન થાય કે કીધું નહોતું, ખુલ્લી તને ચેલેન્જ છે. પણ અમે તને ધમકી નહીં આપીએ, અમે તને મારવા નથી બેઠા, અમારે તને મારવો નથી, પણ અમારે તને સજા જ આપવી છે. અમારે તો અમારી વાતનો ન્યાય જોઈએ છે, એક એક પોઈન્ટનો ન્યાય જોઈએ છે. સાધુ સંતો મહંતો એમની રીતે ન્યાય લેશે. ટૂંક જ સમયમાં પરિક્રમા પતવા દો. તમે તમારી જાતને હોશિયાર માનતા હોય તો ન માનતા, તમે રૂપિયાથી ડરાવો છો, પણ આજે પબ્લિક મારા માટે ગાડીઓ આપવા માટે તૈયાર છે, રૂપિયા ખર્ચવા માટે તૈયાર છે. સોશિયલ મીડિયાથી બોલું છું અને લોકો આજે બોલીને આમંત્રણ પણ આપે છે કે રાજુભાઈ અહીંયા આવો, અહીંયા આવો, પણ બસ મારે હરામનું નથી જોતું તારી જેમ. એટલે તું આજે હરામનું ખાઈ રહ્યો છે, તું ખીચડી લોકોને તારા બારમાની ખવડાવી રહ્યો છે. તારી માએ જે ગાળો બોલી છે એનો ન્યાય જોશે, તારા બાપે જે મને ખોટા રૂપિયાની માગણી કરી છે તે કીધું છે કે બે લાખ રૂપિયા, એનો પણ પ્રૂફ પુરાવો જોશે. મિત્રો, હજી કોમેન્ટમાં જે પણ લખો ખુલ્લેઆમ લખજો, કોઈના બાપથી ડરવાની ચિંતા છે નહીં. હું બેઠો છું તમારા માટે લડવા માટે, સાચા વ્યક્તિ સાથે આજે પણ સમર્થનમાં રહીશ, બરોબર. કોઈના બાપથી ડરવાનું થતું નથી. આપણા ઘરનું આપણે અનાજ લાવીએ છીએ, કારણ કે આ બધી ચિંતા તકલીફો કોને હોય? હરામનું ખાય એમને હોય, હરામનું ખાધું હોય એમને હોય, મને નહીં. અને જ્યારે હું શરૂઆત કરીશ ને ત્યારે બનાસકાંઠા નહીં પણ ગુજરાત જોતું રહેશે. ચેતન લુખીના, ચેતન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળો, લાખણીથી છ કિલોમીટર, ભુવો નહીં કૂવો, લીટી, બરોબર. તે આ કૃત્ય ન કરેલું હોય તો આવી જા સિગોતરધામ સોયલા, દીવો ઉપાડ લે કે તું ખોટો, પેલો હું ઉપાડું પછી તું ઉપાડ લે, તો પણ હું માનવા તૈયાર છું. તો મિત્રો, અત્યારે આટલું જ. વિડીયોને વધુમાં વધુ શેર કરવાની જવાબદારી તમારી છે. અત્યારે કદાચ ફોન આપણે અહીંયાથી લાઈવ કટ કરીએ એટલે ઓછામાં ઓછો વિડીયો દસથી પંદર હજાર પબ્લિક સુધી શેર કરવાની જવાબદારી તમારી છે દરેક ગ્રુપમાં. તો અત્યારે આટલું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય ગૌ માતા.